નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ છ અગિયાર બે હજાર પચીસ, વાર ગુરુવાર. આજે આપણે જાણવાના છીએ ગોંડલ માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું અઠ્યાવીસો એકથી આડત્રીસો એકોતેર રૂપિયા, સિંગદાણા એક હજાર એકોતેરથી બારસો એકોતેર રૂપિયા, કલોજી બારસો એકથી સાડત્રીસો એકત્રીસ રૂપિયા, રાયડો અગિયારસો એકાવનથી અગિયારસો એકાવન રૂપિયા, એરંડા નવસો છત્રીસથી અગિયારસો એકવીસ રૂપિયા, ચણા નવસો છોતેરથી અગિયારસો એકવીસ રૂપિયા, સિંગફાળા આઠસોથી બારસો છત્રીસ રૂપિયા, અડદ સાતસો એકથી બારસો એકોતેર રૂપિયા, મગ આઠસો એકથી સત્તરસો એકતાલીસ રૂપિયા, તુવેર સાતસો એકથી ચૌદસો એકવીસ રૂપિયા, ધાણા નવસો એકથી સોળસો છત્રીસ રૂપિયા, સોયાબીન સાતસો એકવીસથી નવસો એકતાલીસ રૂપિયા, લસણ પાંચસો પાંચથી એક હજાર એક રૂપિયા, ડુંગળી એક્યાસીથી ત્રણસો અગિયાર રૂપિયા, તલ સફેદ ચૌદસો એકથી ત્રેવીસો એક રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો બાવીસથી છસો ચોવીસ રૂપિયા, ઘઉં લોકવન ચારસોથી પાંચસો નેવું રૂપિયા, મગફળી ઝીણી નવસોથી બારસો સોળ રૂપિયા, મગફળી પાંચસો એકોતેરથી અગિયારસો એક્યાસી રૂપિયા, કપાસ અગિયારસો એકથી પંદરસો એકોતેર રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.